ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા પૂર્ણ થવાના આરે છે, ત્યારે હળવદ સદભાવના વિદ્યાલય પરીક્ષા કેન્દ્ર પર માત્ર એક જ વિદ્યાર્થી ઇંગ્લિશ મીડિયમનું gujarati એસએલ વિષયનું પેપર આપવા આખા પરીક્ષા કેન્દ્રમાં એકમાત્ર વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યો છે. ભયમુક્ત શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપે તે માટે એક વિદ્યાર્થી માટે 10 કર્મચારીઓનો સ્ટાફ ખડે પગે રાખવામાં આવ્યો છે.
કે એસએસસી માર્ચ પરીક્ષા 2024ના સ્થળ સંચાલક તરીકે અત્યારે મારી ફરજ છે. આજના પેપરની વાત કરીએ તો આજે અંગ્રેજી માધ્યમનું gujarati સેકન્ડ લેંગ્વેજ એસએલનું પેપર છે. એની અંદર આખા સદભાવના વિદ્યાલયની અંદર માત્ર એક જ વિદ્યાર્થી જે છે એ ફાળવેલ છે. અત્યારે એક વિદ્યાર્થી આવી ચૂક્યો છે અને શાંતિથી એક શાંત વાતાવરણની અંદર પરીક્ષા આપી રહ્યો છે અને એની સાથે ઘણા બધા જે પરીક્ષાની અંદર કામગીરી માટે કર્મચારી પણ રોકાયેલા છે, જેમ કે સ્થળ સંચાલક છે, વહીવટી ક્લાર્ક છે, સુપરવાઇઝર છે, રિલીવર છે, સરકારી પ્રતિનિધિ છે. એમ કરી લગભગ 9 કે 10 જેટલો સ્ટાફ જે છે એ એક વિદ્યાર્થીની પાછળ આજે પરીક્ષાની કામગીરીની અંદર રોકાયેલ છે.